પોરબંદરના માધવપુર ઘેડ ગામે આવેલી શેઠ એનડીઆર હાઈસ્કૂલના પટાંગણમાં આજે સવારના દસ વાગ્યે માંગરોળ શારદા ગ્રામની બીઆરએસ કોલેજ દ્વારા NSS યુનિટની શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં માંગરોળના મામલતદાર અધ્યક્ષ પદે તેમજ માંગરોળના જાણીતા મામા સરકાર ઉદ્ઘાટન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. તેમજ ઉપસ્થિત રહેલા તમામ મહાનુભાવોએ દીપ પ્રાગટ્ય કર્યું હતું. આ શિબિરનો મુખ્ય હેતુ એ છે કે માધવરાય ભગવાનની નગરી સમાન માધવપુરમાં ચારે તરફ ફેલાયેલી ગંદકીને દૂર કરવાનો હતો. આ તકે માંગરોળના અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ શાંતિલાલ મેવાડા, માધવપુર.
Doctor I G Purohit, principal, B R S college, Shardagram. આજે માધવપુર ગામ ખાતે રાષ્ટ્રીય સેવા યોજના NSS અંતર્ગત સાત દિવસની શિબિરનું આયોજન કરેલું છે, જેના ઉદ્ઘાટન પ્રસંગે અમે અહીં એકત્રિત થયેલા છીએ. અને આ સાત દિવસ દરમિયાન અમારા વિદ્યાર્થીઓ આ ગામની અંદર સેવાકીય પ્રવૃત્તિઓ જેવી કે ગ્રામ સ્વચ્છતા અભિયાન, કેશલેસ ટ્રાન્ઝેક્શન્સ, રક્તદાન શિબિર, હેલ્થના લગતા કાર્યક્રમો અને એ સિવાય ઘણા બધા કાર્યક્રમનું અમે આયોજન કરેલ છે. અને આ કાર્યક્રમ દ્વારા અમારા વિદ્યાર્થીઓ સામાજિક ક્ષેત્રે સેવા સેવાનો યજ્ઞ કરે અને એમાંથી એમને પણ એમને અનુભવ મળે અને ભવિષ્યમાં એ પણ સેવાની પ્રવૃત્તિઓ કરી શકે, આ અમારું આયોજન છે. અને આ ગામના લોકોને પણ અમારા વિદ્યાર્થી દ્વારા જાગૃતિ અભિયાન કરીએ અને ખાસ કરીને સ્વચ્છતાનું જે મિશન જે કેન્દ્ર લેવલથી ચાલે છે, દેશભરમાં ચાલે છે, એને અમે વિસ્તારવા માંગીએ છીએ, જેથી કરીને ગામના લોકોને પણ આ બાબતની જાણકારી મળે.